બિહાર વિધાનસભાની ચૂંટણી નજીક છે અને એ પહેલા બિહારમાં એસઆઈઆરનો મુદ્દો ગરમાયો છે. આખરે આ બિહાર એસઆઈઆર છે શું અને વિપક્ષ કેમ તેનો વિરોધ કરી રહ્યું છે, જાણીશું આજના એક્સપ્લેનરમાં. નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. બિહારમાં એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એ ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવેલી એક ખાસ મતદાર યાદી સુધારણા પ્રક્રિયા છે, જેનો હેતુ મતદાર યાદીને સચોટ અને અદ્યતન બનાવવાનો છે. આ પ્રક્રિયા હેઠળ મૃત, ડુપ્લિકેટ અથવા અન્ય રાજ્યો કે શહેરોમાંથી નામ ટ્રાન્સફર કરાવેલા મતદારોના નામ યાદીમાંથી દૂર કરવામાં આવે છે, તેમજ નવા યોગ્ય મતદારોના નામ ઉમેરવામાં આવે છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આ પ્રક્રિયા નિષ્પક્ષ અને સ્વચ્છ ચૂંટણી માટે જરૂરી છે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા આ પ્રક્રિયા શરૂ કરાઈ છે અને 24 જૂન 2025ના રોજ પંચે આ માટે જાહેરનામું બહાર પાડ્યું હતું. જો કે કોંગ્રેસ અને વિપક્ષ કેમ આનો વિરોધ કરે છે? તો કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનના અન્ય વિપક્ષી દળો જેમ કે આરજેડી, સીપીઆઈ, સીપીએમ, એનસીપી અને એસપી એસઆઈઆર પ્રક્રિયાનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. વિપક્ષના વિરોધના અનેક કારણો છે, જેમાંથી પહેલું છે મતદારોના નામ હટાવવાનો આરોપ. વિપક્ષનો દાવો છે કે એસઆઈઆર હેઠળ લગભગ 65 લાખ મતદારોના નામ યાદીમાંથી હટાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને દલિત, આદિવાસી, ગરીબ, ઓબીસી અને મુસ્લિમ સમુદાયના લોકોનો સમાવેશ થાય છે. આને તેઓ મત ચોરીનું કાવતરું ગણાવે છે. બીજો મુદ્દો છે પ્રક્રિયામાં પારદર્શિતાનો અભાવ. વિપક્ષનું કહેવું છે કે એસઆઈઆર પ્રક્રિયા અચાનક અને બિન પારદર્શક રીતે શરૂ કરવામાં આવી છે. ચૂંટણી નજીક હોવાથી આટલી મોટી સંખ્યામાં નામ હટાવવા માટે પૂરતો સમય પણ નથી આપવામાં આવ્યો, જેનાથી લોકોને તેમની અરજીઓ સુધારવાની તક પણ નથી મળી. વિપક્ષના વિરોધનો ત્રીજો મહત્વપૂર્ણ મુદ્દો છે ચૂંટણી પંચ અને પક્ષપાતનો આરોપ. કોંગ્રેસ અને અન્ય વિપક્ષી દળોનો આરોપ છે કે ચૂંટણી પંચ ભાજપના ઇશારે કામ કરી રહ્યું છે અને આ પ્રક્રિયા દ્વારા ભાજપ વિરોધી મતદારોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને સીમાંચલ વિસ્તાર જેમ કે અરરિયા, કિશનગંજ, પૂર્ણિયા, કટિહાર જેવા મુસ્લિમ બહુલ વિસ્તારોમાં. ચોથો મુદ્દો, આધાર કાર્ડને અમાન્ય ગણાવવો. ચૂંટણી પંચે મતદાર ચકાસણી માટે આધાર કાર્ડને માન્ય દસ્તાવેજોની યાદીમાંથી બાકાત રાખ્યું છે, જેના પર વિપક્ષે સવાલ ઉઠાવ્યા છે. તેઓ પૂછે છે કે જો આધાર કાર્ડ નાગરિકતાનો પુરાવો નથી તો નાગરિકતા નક્કી કરવાનો અધિકાર ચૂંટણી પંચને કેવી રીતે મળે? બંધારણીય ઉલ્લંઘનનો પણ દાવો કરી રહ્યું છે વિપક્ષ. વિપક્ષ અને અરજદારો જેમ કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ દલીલ કરે છે કે એસઆઈઆર એ બંધારણની કલમ 14, 19, 21, 325 અને 326 તેમજ લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950નું ઉલ્લંઘન કરે છે. તેઓ માને છે કે આ પ્રક્રિયા મતદાનના અધિકારને છીનવે છે. બિહાર વિધાનસભા પહેલા ચૂંટણી પંચે મતદાર યાદીને સુધારવા માટે એસઆઈઆર શરૂ કર્યું, જેનો ઉદ્દેશ્ય યાદીમાંથી અયોગ્ય નામો દૂર કરીને ચૂંટણી પ્રક્રિયાને વધુ નિષ્પક્ષ બનાવવાનો હતો. જો કે ચૂંટણી પંચે જણાવ્યું કે આવી પ્રક્રિયા 2003માં પણ કરવામાં આવી હતી અને તે બંધારણીય રીતે માન્ય પણ છે. પરંતુ વિપક્ષે આ પ્રક્રિયાને વોટ ચોરીનું કાવતરું ગણાવ્યું અને દાવો કર્યો કે આ દ્વારા ખાસ કરીને ભાજપ વિરોધી મતદારોને યાદીમાંથી હટાવવામાં આવી રહ્યા છે.
ઉદાહરણ તરીકે અરરિયામાં 1,58,770 નામ હટાવવામાં આવ્યા હોવાનો આરોપ છે. વધુમાં એવા કેસો પણ સામે આવ્યા છે કે જેમાં મૃત વ્યક્તિઓના નામ યાદીમાં રહ્યા, જ્યારે જીવિત વ્યક્તિઓના નામ કાઢી નાખવામાં આવ્યા હોય. આ મામલે સંસદમાં ભારે હોબાળો થયો, જેના કારણે લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી વારંવાર સ્થગિત કરવામાં આવી હતી. વિપક્ષે સંસદ ભવનથી ચૂંટણી પંચના કાર્યાલય સુધી માર્ચ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ દિલ્હી પોલીસે તેને મંજૂરી ન આપી. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સહિતના નેતાઓને અટકાયતમાં લેવામાં આવ્યા અને આ મુદ્દો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો, જ્યાં એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ જેવા અરજદારોએ એસઆઈઆરને પડકાર્યો. કોર્ટે ચૂંટણી પંચને 65 લાખ નામ હટાવવા અંગે સ્પષ્ટતા આપવા કહ્યું અને આ મામલે હવે સંસદ, સુપ્રીમ કોર્ટ અને જનતા વચ્ચે ગરમા ગરમ ચર્ચાનો વિષય બન્યો છે. જો કે હવે આ મામલો ગરમાતા ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ કરી અને સ્પષ્ટતા કરી છે કે આ તમામ આરોપો પાયા વિહોણા છે. બિહાર એસઆઈઆર વોટ ચોરીના આરોપો જે લગાવી રહ્યા છે રાહુલ ગાંધી અને અન્ય વિપક્ષી દળો, એ તમામ આરોપો ખોટા છે અને જો રાહુલ ગાંધી સાચા હોય તો એ તમામ પ્રૂવ કરીને બતાવે, તમામ આરોપો સિદ્ધ કરીને બતાવે. જો રાહુલ ગાંધી આ તમામ આરોપો સિદ્ધ નહીં કરી શકે તો પછી રાહુલ ગાંધીએ દેશની માફી માંગવી પડશે, કારણ કે રાહુલ ગાંધીએ મતદાતાઓનું અપમાન કર્યું છે, રાહુલ ગાંધીએ મતદાન પ્રક્રિયાનું, ચૂંટણી પંચનું અપમાન કર્યું છે અને એટલા જ માટે રાહુલ ગાંધીએ દેશની માફી માંગવી પડશે તેવું ચૂંટણી પંચે કહ્યું છે. હવે રાહુલ ગાંધી માફી માંગે છે કે પછી આ તમામ જે આક્ષેપો છે તે પ્રૂવ કરીને બતાવે છે, સિદ્ધ કરીને બતાવે છે, એના ઉપર નજર રહેશે.